હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. પહેલાં તો સૌથી પહેલાં અમારી કિસાન સેવા સદનને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી ઝડપથી નવા નવા વિડીયો તમારા સુધી પહોંચે. આજે હું તમને જે જીરાનો ઘેરો બતાવવા જઈ રહ્યો છું, આ ઘેરાની અંદર ખજાનાના બે સ્પ્રે આવેલા છે. ખજાના એટલું મસ્ત કામ કરશે કે તમે એકવાર છંટકાવ કરશો તો તમને ખ્યાલ આવશે કે એની અંદર એવા ન્યુટ્રન્સ આવેલા છે, એવા પીપીએમ ન્યુટ્રન્સ છે કે તમે પાયું હશે ને એટલું એ ખજાના કામ કરશે. ખજાનાના શું પરિણામ મળ્યા છે એ તમે તમારા સ્થળ ઉપર કોઈ બી પાકની અંદર તમે છંટકાવ કરશો તો તમને ખ્યાલ આવશે. લસણ ડુંગળીના પાકની અંદર 200-250 એમએલ એક વીઘે પાવાથી સારામાં સારું પરિણામ મળે છે. અત્યારે આ જીરું 1 ફૂટ ઉપરનું ઊભું છે અને આની અંદર ખજાનાના છંટકાવ બે થયા છે, સાથે ગોદીવા સુપર, જેનું પણ ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે. તો દરેક ખેડૂતને અમે ભલામણ કરીએ છીએ કે તમે જો જીરું પાવાનું બંધ થઈ ગયું હોય તો ખજાનાના છંટકાવ કરી દેજો. પાણ પાયું હશે ને એટલું કામ કરશે. આ એટલું મસ્ત જીરું ઊભું છે ને જ્યાં નથી પાયું, આના જ પડાની અંદર જ્યાં નથી પાયું ત્યાં હું તમને આગળ બતાવું કે ત્યાં કેવો કલર છે ને એનો કેવો કલર છે. પહેલાં હું તમને આ જીરું બતાવી દઉં કે આની અંદર તો ઓલરેડી ખજાના પાયેલું જ છે, હજી તાત્કાલિક પાયું છે. અને આ એની જીરાની ગ્રીનરી જુઓ તમે, આ જુઓ. તો દરેક ખેડૂતને આપણે ભલામણ કરીએ કે ભાઈ તમે જુઓ, આને નથી પાયું, આ કલર જુઓ તમે, આમાં ખજાના નથી પાયું ને ઓલામાં ખજાના પાયું છે. છંટકાવમાં પણ એટલું રિઝલ્ટ આપશે અને પાવામાં એથી જોરદાર રિઝલ્ટ આપશે. તો કોઈ બીને પાવું હોય તો વીઘે 200-250 એમએલ પાઈ દેવું અને છંટકાવ કરવો હોય તો એને પંપની અંદર 40 એમએલ નાખીને છંટકાવ કરી દેવો, પાયા જેટલું કામ કરશે. આ નથી પાયું એનો કલર જુઓ તમે. અને હવે પાછો એકવાર તમને જે પાયેલું છે, હવે તમે જોયો આને પાછું પાયેલું છે, તો આ બે જીરામાં કેટલો ડિફરન્સ છે એ તમને બતાવશું. આ તમે જુઓ, આની હાઇટ તમે જુઓ ને, 1 ફૂટ ઉપરની હાઇટ છે. એક વેત આમ કરો ને તો આમ બે નહીં, એની ગ્રીનરીથી માંડીને બધું જોઈ લો. તો દરેક ખેડૂત અત્યારે ખજાનાનો ભરપૂર ઉપયોગ કરે. લસણ ડુંગળીનો પાક હોય તો વીઘે 250 એમએલ પાઈ દેવું, જીરું હોય તો 200-250 એમએલ પાઈ દેવું, અથવા તો ઉપરથી છંટકાવ કરો. જેને પાવાનું બંધ થઈ ગયું છે એને ઉપરથી છંટકાવમાં 40 એમએલ પંપમાં નાખીને છંટકાવ કરી દો, પાયા જેટલું કામ કરશે, મસ્ત રિઝલ્ટ છે. તો દરેક ખેડૂતને અમે ભલામણ કરીએ છીએ કે ખજાનાનો અચૂક છંટકાવ કરજો અને સારી સારી કંપનીના ફૂગનાશક વાપરજો. ગેલેલિયોનો પણ છંટકાવ કરજો, કારણ કે કાળી શરમીમાં બચાવવામાં એનો રોલ બહુ મહત્ત્વનો છે. ધાનુકાનું ગોદીવા સુપર પણ સારી પ્રોડક્ટ છે, એનો પણ છંટકાવ કરજો. એથી કોઈ કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 97237 74451. અસ્તુ, જય ભારત.